નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને જાણવા માંગો છો કે સત્તર હપ્તો ક્યારે આવશે ચાર હજાર નો હપ્તો કોને મળશે લાભાર્થીની સ્થિતિ કેવી રીતે ચેક કરવી તથા લાભાર્થીની યાદીમાં તમારું નામ કેવી રીતે તપાસવું વગેરે માહિતી વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો સાલો મિત્રો જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ તો મિત્રો સૌ પ્રથમ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો ભારત સરકારની મહત્વકાંક્ષી યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે આ યોજના હેઠળ સરકાર આર્થિક રીતે નબળા ખેડૂતોને દર વર્ષે સ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે સ હજાર રૂપિયાના આર્થિક સહાય દર વર્ષે ત્રણ હપ્તા દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે દરેક હપ્તા હેઠળ બે હજાર રૂપિયાની રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે મિત્રો અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના કુલ સોળ હપ્તા બહાર પાડવામાં આવ્યા છે સોળમો હપ્તો રિલીઝ થયા ને ત્રણ મહિના કરતા વધુનો સમય વીતી ગયો છે આ કારણોસર દેશના ખેડૂતો હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે મિત્રો આ શ્રેણીમાં અમે તમને આજે આ વિડીયોમાં જણાવીશું કે ભારત સરકાર યોજનાનો સત્તરમો હપ્તો ક્યારે બહાર પાડી શકે છે તો ચાલો મિત્રો હવે જાણીએ કે સત્તરમો હપ્તો ક્યારે આવશે તો મિત્રો જો મીડિયા રિપોર્ટ માનીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા પછી ભારત સરકાર જૂન અથવા જુલાઈ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરી શકે છે જોકે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી મિત્રો હવે વિડીયોમાં આગળ જોઈએ તો બાકી ખેડૂતોને ચાર નો હપ્તો મળશે મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી સોળમાં હપ્તાનો લાભ નથી મળ્યો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે એટલે કે તેમના ખાતા ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો ઘણા ખેડૂતો વેરીફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમને સોળમાં આપતાના પૈસા મળ્યા નથી જોકે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે મિત્રો હવે જોઈએ કે લાભાર્થીની સ્થિતિ તમે કઈ રીતે ચેક કરી શકો તો મિત્રો જો તમે પણ લાભાર્થીની સ્થિતિ ચેક કરવા માંગતા હોય તો સૌ પ્રથમ તમારે તેમની સત્તાવાર વેબસાઇટ પીએમ કિસાન ડોટ જીઓ ડોટ મુલાકાત લેવાની રહેશે હવે હોમ પેજની જમણી બાજુએ નો સ્ટેટસ સ્ટેટસના ટેપ પર તમારે ક્લિક કરવાનું રહેશે ત્યારબાદ તમારે રજીસ્ટ્રેશન નંબર દાખલ કરો અને કેફ્સા કોડ ભરવાનો રહેશે ત્યારબાદ તમારે ગેટ ડેટાનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે હવે તમારી સ્ક્રીન સામે તમારું સ્ટેટસ દેખાશે તમે તમારા આપતાની তাত তী শ্ক મિત્રો ત્યારબાદ જોઈએ કે લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો તો મિત્રો જો તમે લાભાર્થીની યાદીમાં તમારું નામ તપાસવા માંગતા હોય તો સૌ પ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટ પીએમ કિસાન ઇનની મુલાકાત લેવાની રહેશે ત્યારબાદ તમારા લાભાર્થીની યાદી વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે હવે ડ્રોપડાઉનમાં તમારી માહિતી પસંદ કરો જેમ કે રાજ્ય જિલ્લો પેટા જિલ્લો બ્લોક અને ગામ વગેરે પસંદ કરવાનું રહેશે ત્યારબાદ તમારે ગેટ રિપોર્ટના ટેપ પર ક્લિક કરવાનું રહેશે એટલે તમારી સામે તમારા ગામની યાદી ખુલી જશે તેમાં તમે તમારું નામ ચેક કરી શકો છો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી પ્રક્રિયાને ફરજિયાત બનાવવામાં આવી છે આ કારણોસર જે ખેડૂતોએ હજી સુધી યોજના હેઠળ ઈ કેવાયસી નથી કરાવ્યું તેમને આગામી સત્તરમાં આપતાનો લાભ નહીં મળે મિત્રો તે જ સમયે આગામી સત્તરમાં આપતાના પૈસા એવા ખેડૂતોના ખાતામાં નહીં આવે જેમણે હજી સુધી આ યોજના હેઠળ જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી નથી આવી સ્થિતિમાં લાભ મેળવવા માટે તમારે શક્ય તેટલી વહેલી તકે યોજનામાં ઈ કેવાય સી અને જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી જોઈએ અને મિત્રો જો તમે પીએમ કિસાન યોજના અથવા ખેડૂતોને લગતી કોઈ પણ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બિલને પણ દબાવી દેજો જેથી ખેડૂતો અને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો